આજે એક નવી ગાય આવી છે. ચારે આસળ ગાળા ખુલ્લા છે. ગાય તમે જોઈ શકો છો અને પાછળનો ભાગ, ગાય ખૂબ જ સારી છે અને માથામાં શિંગડા છે અને ગાય એકદમ ગરીબ છે. તમે જોઈ શકો છો. ગાય એકદમ ઠંડી છે અને અહીંયાની લોકલ ગાય છે. એનો ભાવ પણ હું આજે જણાવી દઉં છું ને બધી કિંમત સાથે અને દૂધ કેટલું છે એ પણ હું તમને કહી દઉં છું. તમે એના ઓસળ ગાળો તમે જોઈ શકો છો. ચારે ઓસળ ગાળા ખુલ્લા છે. પેલી બાજુ હું બતાવી દઉં તમને. લારલો આડન તમને બતાવી દઉં છું કે એના ઓસળ લારેથી તમે જોઈ શકો છો. ચારે ઓસળ અલગ અલગ છે છૂટા અને ગાય દૂધવાળી છે. બે ટક દોરાવી અને લઈ જવી. ઓચળ ગાળો તમે જોઈ શકો છો. ગાય ખૂબ સારી છે. અને બીજી પણ ગાયો છે હાજરમાં, એ પણ હું તમને ગાયો બતાવી દઉં છું. અને નીચે રેડલો છે. 2, 3, 4, 5. એના સિવાય બીજી 6 ગાયો છે, એ પણ હું 6 ગાયો તમને બતાવી દઉં. એક ગાય ઓલી છે, એ તાજી વિયાયેલી છે પણ દોરાઈ ગઈ છે હાલમાં. અને બીજી પણ ગાયો છે આપણી પાસે હાજરમાં, એ સામે ગાયો છે, એ દોરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, દોરાઈ ગઈ છે હાલમાં. અને એક બીજી પણ ગાય છે, તમે બધાના બચ્ચા જોઈ શકો છો. તાજી વિયાયેલી ગાયો છે. આ ગાય દોરાઈ ગઈ છે. બધાના બચ્ચા હાજરમાં છે અને 10 દિવસની ઉપર એક પણ ગાય વિયાયેલી નથી. 10 દિવસની અંદરની બધી ગાયો વિયાયેલી છે.
અને આનો વિડીયો હું દોતાનો પણ હું વિડીયો અપલોડ કરું છું. અને આ ગાય માટે ભાવ જાણવા માટે તમે મને ફોન કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 8980301206. અને આ ગાય જોવી હોય તો આપણે રા ગામ, રા ચોકડી આવો એટલે જેતડા રોડ ઉપર અડધો જ કિલોમીટરની અંદર જમણી સાઈડ વાળો આવેલો છે. બીજી પણ તમે ગાયો જોઈ શકો છો, હાજરમાં છે. એ કરી બીજી પણ તમને ગાય બતાવી દઉં. એ ગાયનું 10 લીટર દૂધ હવે હાજરમાં છે. તમે જોઈ શકો છો આ ગાયને. આ ગાય સારી છે. અને બીજી પણ એક ગાય તમને બતાવી દઉં કે હાલમાં દોવરાઈ ગઈ છે. એક આ ગાય છે, હાલમાં દોવરાઈ ગઈ છે, દોઈ ગઈ લીધું છે એટલે તમને મગજમાં થોડી ઓછી બેસે. તમે જોઈ શકો છો. હે દોવરાઈ ગઈ છે એટલે મગજમાં તમારે નહીં આવે. આ ગાય બહુ સારી છે અને બધી લોકલ ગાય આપણે અહીંયાની છે, બધી ગાયો. અને આપણે કોઈ પણ આવો તો જો આગળ લીમડી ઊભી છે, આગળ નેટ બોધેલું છે, આવો ઝોપો છે, તમે ઝાપો જોઈ શકો છો. સામે દુકાનો બને છે રોડની સામે. અને આજે આપણી પાસે ગાયો હાજરમાં છે અને એક આજ આ ગાય આજે નવી આવી છે. અને ભાવ તમે મને ફોન કરીને પૂછી શકો છો. ચલો, જય માતાજી.